ગુજરાતમાં દેવાધિદેવ મહાદેવનું એક એવું મંદિર આવેલું છે જ્યાં ગંગાજીની ગુપ્ત ધારા શિવલિંગ પર દિવસ રાત અભિષેક કરે છે. વાત છે ગીર સોમનાથ જિલ્લામાં આવેલા દ્રોણેશ્વર મહાદેવ મંદિરની. ગીર સોમનાથના ઉનાથી 23 કિલોમીટર અને ગીર ગઢડાથી આશરે 6 કિલોમીટરના અંતરે દ્રોણ ગામ વસેલું છે. આ ગામમાં મછુંદરી નદીના કિનારે દ્રોણેશ્વર મહાદેવ બિરાજમાન છે. મહાભારત કાળથી મંદિરના ભૂગર્ભમાંથી આવતો પાણીનો પ્રવાહ ગૌમુખ દ્વારા શિવલિંગ પર અવિરતપણે જળધારા વહાવે છે. એક દંતકથા મુજબ જ્યારે ગુરુ દ્રોણ પાંડવોની શોધમાં આ ગામમાં આવ્યા ત્યારે તેમણે એક શિવલિંગની સ્થાપના કરી, પરંતુ શિવલિંગને જળ ચડાવવા માટે પાણી ન મળ્યું. આથી તેમણે એક પથ્થર પર બાણ ચલાવી સાક્ષાત ગંગાજી પ્રગટ કર્યા. એવી પણ માન્યતા છે કે આ જળરાશિ એ સ્વયં ગંગા જ છે. ત્યારથી લઈને આજ દિન સુધી અહીં શિવલિંગ પર ગંગાજીનો અવિરત પ્રવાહ મહાદેવનો અભિષેક કરે છે. સમગ્ર ગુજરાતમાં આવો અદ્ભુત નજારો અન્ય કોઈ જગ્યાએ નથી જોવા મળતો. નવાઈની વાત તો એ છે કે આ જગ્યાએ અનેકવાર સંશોધન થઈ ચૂક્યા છે, તેમ છતાં આ ગુપ્ત જળધારા ક્યાંથી આવી રહી છે તે હજી સુધી નથી જાણી શકાયું. મંદિરની નજીક દ્રોણેશ્વર ડેમ પણ આવેલો છે, જે ચોમાસામાં ઓવરફ્લો થતાં મનમોહક દ્રશ્યો સર્જાય છે. ડેમની બાજુમાં મારુતિ મંદિર ધામ પણ આવેલું છે, જેને સ્થાનિક લોકો મિની સાળંગપુરના નામે ઓળખે છે. નદી કિનારે આવેલા દ્રોણેશ્વર મહાદેવનું આ મંદિર ખરેખર મનને